કોર્ટે પોસડોડાના કેસમાં એક આરોપીને સજા ફટકારી, બે નિર્દોષ છૂટ્યા. દિયોદર કોર્ટે પોસડોડાના કેસમાં એક આરોપીને સજા ફટકારી, બે નિર્દોષ છૂટ્યા. દિયોદર કોર્ટે પોસડોડાના કેસમાં એક આરોપીને સજા ફટકારી બે નિર્દોષ છૂટ્યા હતા. જેમાં તારીખ 11/11/2019ના રોજ એસઓજી પોલીસ સ્ટાફ સાથે બાતમીના આધારે લાખણી ગામે હિંગળાજ કોમ્પ્લેક્સની સામે ત્રીજા નંબરની દુકાનમાં અરવિંદ ચેનાજી બારોટ રહેવાસી જસરાવાડા પાસે પરમીટ વગર પોસડોડાનું ગેરકાયદેસર વેચાણ કરતા દુકાનના માલિક હરભુજી ઉર્ફે પ્રભુજી જગાજી બારોટ રહેવાસી લાખણી તથા ભાણજીભાઈ જયરામભાઈ જોશી રહેવાસી લાખણીવાળા પોતાની દુકાનમાં પાસ પરમીટ વગર પોસડોડાનો કુલ જથ્થો 106.837 કિલોગ્રામ રૂપિયા 3,20,511નો મુદ્દામાલ સાથે અરવિંદ ચેનાજી બારોટ પકડાઈ જતા અને બે આરોપીઓ નાસી જતા એસઓજી પોલીસે તેની તપાસ કરી એડિશનલ સેશન કોર્ટમાં રજૂ કરતા એનડીપીએસ કેસ નંબર 1/2020 તથા 3/2020 અને 1/2021 આમ અલગ અલગ ચાર્જ રજૂ કરતા આ કેસ ચાલી જતા આ કેસમાં અરવિંદકુમાર ચેનાજી બારોટને એનડીપીએસ એક્ટની કલમ નંબર 15 બીસી 29ના ગુનામાં દોષિત ઠેરાવી આરોપી અરવિંદકુમાર ચેનાજી બારોટને 10 વર્ષની સજા તથા રૂપિયા 1 લાખનો દંડ કરેલ અને બીજા આરોપી હરભુજી ઉર્ફે પ્રભુજી જગાજી બારોટ તથા ભાણજીભાઈ જયરામજીભાઈ જોશી બંને રહેલા લાખણીવાળાને નિર્દોષ છોડી મૂકેલ. આ કેસમાં સરકારી વકીલ ડીબી ઠાકોરની ધારદાર દલીલોને ધ્યાને રાખી એડિશનલ સેશન જજ આરડી પાંડે દ્વારા સજા ફટકારવામાં આવી.